રાજસ્થાનના અજમેર સ્થિત હજરત ખ્વાજા ગરીબ નવાઝના 814માં ઉર્સની દબદબાભેર ઉજવણી. રાજસ્થાનના અજમેરમાં વિશ્વ પ્રસિદ્ધ સૂફી સંત હઝરત khavaja moinuddin હસન ચિશ્તી, જેઓ ખ્વાજા ગરીબ નવાઝ તરીકે ઓળખાય છે, તેમના 814માં ઉર્સની અત્યંત ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. આ પવિત્ર પ્રસંગે અજમેરની ગલીઓ શ્રદ્ધાળુઓથી ઉભરાઈ ગઈ છે અને સર્વધર્મ સમભાવનો અનોખો સંગમ જોવા મળ્યો હતો. ajmer Sharif ખાતે ખ્વાજા ગરીબ નવાઝના 814માં ઉર્સના અવસરે આસ્થાનું ઘોડાપુર ઉમટ્યું છે. દેશના ખૂણે ખૂણેથી જ નહીં, પરંતુ સાત સમંદર પાર વિદેશથી પણ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ખ્વાજાના દરબારમાં શીશ ઝુકાવવા પહોંચ્યા છે. ઉર્સના પવિત્ર દિવસો દરમિયાન સમગ્ર અજમેર નગરી ભક્તિના રંગે રંગાઈ ગઈ છે. શ્રદ્ધાળુઓ સાથે ચાદર અને ફૂલોની ટોકરીઓ લઈને ખ્વાજા પિયાના નારા લગાવતા દરગાહ શરીફ પહોંચી રહ્યા છે. અહીં આવતા તમામ લોકોની એક જ ઈચ્છા હોય છે કે ગરીબ નવાઝ તેમના પર કૃપા વરસાવે અને તેમની મુરાદો પૂરી થાય. 814માં ઉર્સમાં મોટી સંખ્યામાં ઉમટેલા માનવ મહેરામણે આસ્થા સાથે મખમલી ચાદર અને અકીદતના ફૂલો પેશ કરી ધન્યતા અનુભવી હતી. ખ્વાજા ગરીબ નવાઝના દરબારમાં હિન્દુ, મુસ્લિમ સહિત તમામ ધર્મના લોકો એક સાથે મળીને દેશમાં અમન અને શાંતિ માટે દુઆ માંગી હતી. વિદેશી મહેમાનો, વિદેશમાંથી પણ શ્રદ્ધાળુઓ ખાસ ઉર્સમાં હાજરી આપવા અજમેર પહોંચ્યા છે. લાખોની ભીડને ધ્યાનમાં રાખીને પ્રશાસન દ્વારા સુરક્ષા અને વ્યવસ્થા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ખ્વાજા ગરીબ નવાઝનો આ ઉર્સ માત્ર એક ધાર્મિક મેળાવડો નથી, પરંતુ તે ભાઈચારો અને માનવતાનો સંદેશ વિશ્વભરમાં ફેલાવે છે.
मेरा नाम सैयद आतिफ हुसैन काज़मी चिश्ती, उर्स खादिमा गद्दी नशीन हुजूर ख्वाजा गरीब नवाज़ रहमतुल्लाह अलैह औलिया मस्जिद से मुखातिब हूँ मैं। और आज जो है हज़रत khavaja moinuddin chisti रहमतुल्लाह अलैह, जिनका लक़ब सुल्तानुल हिंद, अताए रसूल, नायबुन नबी है, आज आपका उर्स मुबारक है। आप सभी को इनके चैनल के माध्यम से मैं तमाम भरूच के, सूरत के, पालेज के, कल्ला शरीफ के व दीगर एतराफ़ के, बड़ौदा के एतराफ़ के लोगों को जो है मुबारकबाद पेश करता हूँ। और ख्वाजा साहब का जो ख़ास पैगाम है वो है मोहब्बत। हमें इंसानियत से जो है मोहब्बत करना चाहिए और मोहब्बत ही पैगाम है ख्वाजा साहब का, जहाँ तक पहुँचे। और ख़ास तौर से हुज़ूर गरीब नवाज़ रहमतुल्लाह अलैह की जो तालीमात हैं, वो तालीमात के ऊपर हम सबको अमल करने की जो है कोशिश करना चाहिए। और इनके जो तर्जुमे जो हैं वो नेट के ऊपर अवेलेबल हैं, अंग्रेज़ी, हिंदी, उर्दू वगैरह के अंदर। इंशाअल्लाह कोशिश है मज़ीद की गुजराती के अंदर भी जो है करा जाए। बहुत बहुत शुक्रिया आपका।